તો પેલા ભીડા હોય ને આપણે કે ઓને ભજેલી ઓને ગુરુ ન હોય ત્યાં સુધી બધા દેવી દેવતા આપણી પાસે હોય. અને જ્યારે ગુરુ મળ્યા એટલે મંદિર ખાલી કરી અને સાફ કરીને એક સેવા પૂજાની ચોપડી લઈ આવી હતી, એ જ ખાલી મંદિરમાં પધરાવી અને વાત પૂરી કરી દીધી ત્યાંથી. અને જેને જોતા હોય ને એ ગણપતિ જોતા હોય તો ગણપતિ લઈ જાઓ, માતાજી જોતા હોય તો માતાજી લઈ જાઓ, જેને જે જોતું હોય લઈ જાઓ. હવે મારે આ કાંઈ જોતું નથી. તો બધા શું કહેવા માંડ્યા ખબર કે નંદુબેન ગાંડા થઈ ગયા. નહીં, ભક્ત કોઈ ગાંડો હોતો નથી, પણ ભગવાન પાસે એ પહોંચી ગયો હોય છે એટલે એનું ગાંડાપણું દેખાતું હોય છે કે છે. એ સાચી વાત કરે ને ભક્ત તો કોઈને સારું લાગે નહીં. પણ આજે મને સદગુરુ મળી ગયા છે એટલે આ વસ્તુ બધી છૂટી ગઈ છે. ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ તક આમ તો નારાયણ સુધી બધું પલ્લે કીધું છે. પણ હજી આપણે બધા તો એમાં જ છીએ ને, એમાંથી કોઈ બહાર નીકળ્યું જ નથી. ઘરે બેઠા કેવા જાય પણ છતાંય કોઈ લેવા તૈયાર નથી, કારણ કે સદગુરુ કોઈને સમજાતા નથી કે આ શરીર શરીર છે. અત્યારે આપણે એને જેને શરીર માની સહી, પણ જ્યારે સદગુરુની પ્રાપ્તિ આપણને થઈ જાય ને ત્યારે આ શરીર શરીર નથી હોતું, એ આત્મા છે. અને એ જ આત્માને આપણે પરમાત્મા સાથે, સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા સાથે આપણે મિલન કરવાનું છે. ત્યાં તો આત્મા, ત્યાં તો બાર હજાર બ્રહ્મપ્રિયાઓ અને રાધા શ્યામા અને રાજ્ય આટલું જ ત્યાં છે. ત્યાં તો કાંઈ ધામની અંદર નથી. કે છે ધામની અંદર એક પાંદડું ખરતું નથી, ત્યાં તો અખંડ છે, અમર છે બધું, ત્યાં અખંડ છે. તો આપણને ખાતરી કેમ કે ત્યાં પાંદડું ખરતું નથી? કોઈને અનુભવ નથી, તો કેમ જાણશું કે પાંદડું ખરતું નથી? ત્યારે રાજી મહારાજ કહે છે કે આ ચૌદ જે બ્રહ્માંડ રસાવ્યા છે ને, એ બ્રહ્માંડ ચૌદે ચૌદ બ્રહ્માંડ જ રચ્યા છે, એમાંથી કોઈ નવો બ્રહ્માંડ થયો જ નથી. આ દિન તકી થાય નહીં કે કોઈ નવો બ્રહ્માંડ, કારણ કે આપણા શરીરની અંદર જેટલા અંગ છે ને એ બધા બ્રહ્માંડો છે, છે ને. અને કહે છે કે આપણે તો કોઈ દેવી દેવતાને ઓળખતા નથી, એટલે આપણે તો બધું હાલે હાલે ને, ઓળખતા નથી, બ્રહ્માંડને ઓળખતા, એટલે કે આપણે તો બધું હાલે. ઝેર ગયો તો પી ગયો તો હાલે, કોઈ ઝેર દે આપણે જમવા દે, બત્રીસ પકવાન દે, ચોસઠ દે, પણ એ કાંઈ આપણે ખાઈ લઈએ તો તો આપણને ખબર પડે કે આમાં ઝેર છે, એ ખવાય નહીં. પણ આપણે આ માયાની અંદર આવ્યા પછી એ માયામાં એટલા ભેરવાઈ ગયા છે કે ઝેર અને અમૃતનો ક્યારે આપણને ખ્યાલ આવતો જ નથી. તો આ સર્વ પંચભૌતિક જે દેહ ધારણ કર્યો છે ને એ સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માએ ધારણ કર્યો. કોને? મનુષ્ય તન ધારણ કરીને આવ્યા. અને આપણે કંઈક આપણે માનવ, આપણે હું માનવ સહી નહીં, હજી આપણે દાનવનું જીવન જીવી રહ્યા છે. માનવ કેને કહેવાય? કે જેને શ્રી કૃષ્ણ જેના જીવનમાં આવી ગયા ને એને માનવ કહેવાય. બાકી બધા માનવ નથી હોતા. આપણે એમના જીવ સૃષ્ટિની અંદર કીધું છે એ પશુ જેવું જીવન, જીવ સૃષ્ટિ છે એ પશુ જેવું જીવન જીવતી હોય છે, ગમે તેને માની શકે. અને બ્રહ્મ સૃષ્ટિ છે એ અટકરે કોઈને માને નહીં. માને તો આ જીવનને જો અમર પદ આપવું હોય તો સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા, સ્વયં શ્યામા મહારાણી આપણા સદગુરુ છે. અને જેને સદગુરુ મળી ગયા ને એને તો તમામ માયા છૂટી જાય ને ત્યારે માની લેવું. કોઈ માની લેતા નહીં કે અમને હજી સદગુરુ મળી ગયા. કારણ કે એક અંગ આપણું ચોખ્ખું ન થયું હોય તો આપણે કેમ માની લઈએ કે મને સદગુરુ મળી ગયા? નકર તો આપણે નુગરા જ છે હજી, માની લેજો. ભલે કંઠી બાંધી લીધી, ભલે આપણે પ્રણામી થઈ ગયા, ભલે ઘેરે ઘેરે સત્સંગ કરવા જતા હોય, પણ પરિપૂર્ણ જ્ઞાન જો આપણી અંદર ન આવ્યું હોય, શ્રી કૃષ્ણ પરમાત્માના તમામ અંગોને જો આપણે ન ઓળખતા હોય તો પછી આપણું જ્ઞાન બધું અધૂરું. કેવું કે અધૂરા હોય ત્યાં સુધી એ ઘડો વધારે ડબડબ થાય, ભાઈ કે મારે કરવું મારે કરવું. અને જો પૂર્ણ થઈ ગયા તો પછી કે સમતરે સમદરે વહવા લાગી જાય, લાગી જાય. જે વ્યક્તિ પૂર્ણ થઈ ગયો એ પછી એને કાંઈ ન હોય, આશા તૃષ્ણા મારું તારું કાંઈ હોય એની અંદર. અને અત્યારે તો મારું મારું કરીને મેળવું કે છે તારું નથી તલભાર. ક્યાં સુધી આ જીવાત્મા મારું મારું કરે? આમાં એકેય અંગ આપણું છે ખરું? આપણે કહી કે આંખ મારી છે તો આપણી છે? આપણે કહી કે કાન મારા છે તો આપણા છે? કોઈ પણ આ શરીરના અંગો છે, એક અંગ આપણું નથી, છતાંય આપણે આપણું કહીએ છીએ. ક્યારે આપણે એમ ન કીધું કે આ શ્રી કૃષ્ણ પરમાત્માની આંખ છે, આ શ્રી કૃષ્ણ પરમાત્માના કાન છે, આ શ્રી કૃષ્ણ પરમાત્માના ચરણ છે. હું ઘણી ખેલા બાઈના પગ દુખતા હોય ને તોય પણ કહું છું કે એકવાર કૃષ્ણ પરમાત્માને તમારા શરણ છે, એ કૃષ્ણ પરમાત્માના શરણ છે, તમારા નથી. એકવાર હોપી તો દો એ જીવન એને. જીવન હોપતા નથી શીખા ત્યાં સુધી આપણે કૃષ્ણ પરમાત્મા કેવી રીતે સમજાય કે અખલ બ્રહ્માંડનો જે નાથ છે એ નાથ આપણને તેડવા માટે આવ્યો છે, તો કાંઈ હું આપણને કાંઈ આ બધું લઈને આવશે તેડવા? આવો મારા જેવા કોઈ મોકલશે? આવા સંતો બેઠા હોય, કોઈ આજે કેટલા દિવસથી આપણે વાણી પ્રવચન કરતા હોય એવા સંત મોકલશે. અને એ કેમ કે કૃષ્ણ પરમાત્મા ભાઈ નાવમાં બેસી જા અને પછી ન બેહે તો પ્રભુનો કાંઈ વાક ખરો? વાક કોનો? જીવનો. કે છે જીવ જ્યાં સુધી ન સુધરે ત્યાં સુધી બાજી સુધરે નહીં. અને આ જીવે શું કાર્ય કર્યું? શરીર સાથે સંબંધ જોડી લીધો. જીવે શરીર સાથે સંબંધ જોડી લીધો એટલે એ જીવ શરીરને મુકતા આવે, મમતા એમાં ઘેરાઈ ગયો, એને મૂકવાની મરજી જ નથી થતી કે આ શરીર મારું છે. અખંડ શરીરને અખંડ સમજી લીધું. જે નાશવંત છે એને અખંડ સમજુ અને અખંડ છે એને નાશવંત આપણે કરી લીધું કે છે, તો આપણને કેવી રીતે પરમાત્મા પ્રાપ્ત થાય? પરમાત્મા પ્રાપ્ત માટે તો એક ભક્તિ નિષ્ઠા બંધી કીધી, બાકી તો આપણે ખડ ખાઈશી, ઘઉંની રોટલી નથી ખાતા. વિચાર કરી લેજો કે ઘઉંની રોટલી જો ખાઈ હોય તો શ્રી કૃષ્ણ પરમાત્માનું નામ એ અનાજ. કે છે કે આપણે એક ભાણે જમાડવા હોય, આજે આપણે વાદા કોઈ કરી છે કે ગમે તેવો કોઈ હારે હોય ને તો આપણે સારું મિષ્ટાન બનાવતા હોય, કોઈ એવો મહેમાન હોય તો ગમે તેવું ખાવા દેતા હોય, દઈ દેતા હોય, કોઈને આપણે ઘેર સારું માન દેતા હોય, કોઈને બીજાને ઘેર મોકલી દીધા આવું.
કરે છે. પણ સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા જો આવી ગયા હોય ને તો આવું બને નહીં કે છે. બધાની અંદર ત્યારે પરમાત્મા જોવા લાગી જાય આપણે, અને જોવા લાગી જાય તો પછી એમાં અલગ ક્યાં રહ્યા? તો સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા તમામ અંગોની વાત કરું છું, કોઈ દુઃખ ક્યાંય લગાડતા નહીં, પણ આ તમામ અંગોની અંદર જો શ્રી કૃષ્ણ પરમાત્મા આવી જાય તો પછી એક ભાણે જમાડ્યા કહેવાય. કેવું કહેવાય? કોઈને દુઃખ લાગ્યું જ નહીં. લાગ્યું? નારદને ગુરુ નહોતા તો શું થતું હતું? જુદા બેહાડતા હતા, એની માટી ખોદીને દરિયામાં નાખી આવતા હતા. શ્રી કૃષ્ણ પરમાત્મા સ્વયં કે નારદ ગુરુ કર, કે હું તો ત્રણ લોકનો નાથ, મારે ગુરુની શું જરૂર? આપણે હમણાં સત્સંગ કર્યો હતો, હું ત્રણ લોકનો નાથ કે મારે ગુરુની શું જરૂર કે છે. હાલો, કે મારે ગુરુની શું જરૂર કે છે? તો છે ગુરુથી જ્યારે તારે ગિરજાપતિને કે મારે તો ત્રણ ગુરુ છે કે છે બધાય, તો મારે કઈ ગુરુની જરૂર ન પડે કે છે. ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે નારદ, એ તો તારા દેહના ગુરુ છે, તારા આત્માના ગુરુ નથી. આત્માના ગુરુ તો તારે ગોતવા પડે. તો કે મારે કેવા ગુરુ? હું તો ત્રણ લોકનો નાથ, તો મારાથી સર્વશ્રેષ્ઠ મારે તો ગુરુ જોઈએ ને કે છે. તો કે એવો ગુરુ મને ક્યાં મળે? એમાં કે સંશય શાનો તને કે તું જા, જે તને હામો મળે એને ગુરુ કરી લે કે છે ને. આપણે જીવશે તણીની અંદર વાણીમાં કે જ્યાં તને હામો મળે એને ગુરુ. ત્યાં કોણ હામો મળે? માસીમાર મળે ને, માછલા વેસવા વાળો. અને કહે છે કે અરે અરે આના શરણમાં મારે કેમ ઈ કે શરણ ઝુકાવવું, આ તો માછલા વેસે, એને થોડો ગુરુ કરાય કે છે. પણ પાછા એ તો ગુરુ કરે નહીં એવું જોઈ અને પાછા ફરે અને બીજે દી પાછા શ્રી કૃષ્ણ પરમાત્મા પાસે નારદજી જાય અને પછી તરત જ કહે છે નારદજી કે નારદ કૃષ્ણ પરમાત્મા પૂછે છે કે નારદ ગુરુ કર્યા? તો કે નહીં. તો કે કેમ નહીં? કે ભાઈ એ તો ગુરુ મને જે આમાં મળ્યા એ કોઈ પસંદ નહીં, એ તો માટલે વેચતા હતા, એટલે કાંઈ એ ગુરુ કરાય નહીં. પણ કે કૃષ્ણ પરમાત્મા કે પણ તારે તો કે એનો ટોપલો હતો એ તો માથા ઉપર હતો, તારે તો શરણમાં નમવું હતું, તો તને વાંધો હું હતો ગુરુ કરવામાં? પણ કે આવા આવા ગુરુ કેમ કરાય? કે હું તો ત્રણ લોકનો નાથ કે. પણ છતાંય કે છે કે ગમે એવો ગુરુ હોય, ગુરુ કાંઈ કાર્ય કરતો હોય, અધર્મના કાર્ય કરે તો ગુરુને ભોગવવું પડે, એ તારે ક્યાં ભોગવવાનું છે? કે તારે તો ખાલી શરણ લેવાનું છે. કે વળી પાછા નારદજી જાય અને એને ગુરુ ધારણ કરે અને ગુરુ ધારણ કરે એટલે વળી પાછા શ્રી કૃષ્ણ પરમાત્મા પાસે આવે કે આજ તો ગુરુ ધારણ નારદજી તમે કરીને જ આવ્યા હશો ને, કે હું પસંદ છું, એટલે કે હું તમને પૂછું છું પ્રશ્ન. તો કે હા, કે હું ગુરુ ધારણ કરીને જ આવ્યો છું. કે તો કે છે સારું, પણ કે કેમ ગુરુ કેવા મળ્યા? ઓહો, કે તો માથે માછલા વેસવા હતો, કે મને અધમ ગુરુ મળ્યા, પાપી ગુરુ અધમ મળ્યા. એટલે ગુરુને અધમ કહી દીધા, તે ગુરુની નિંદા કરી કે મને અધમ ગુરુ મળ્યા એમ કીધું. તો કે તે ગુરુની નિંદા કરી, હવે તું ચોરાસીમાં જા.
એટલે કહે છે કે ગુરુની નિંદા ક્યારેય કરાય નહીં. ગમે એવો સંત હોય, સાદા વેશમાં હોય, ફાટેલા તૂટેલા કપડાં હોય, ભલે એના ઘરમાં કાંઈ ન હોય, પણ કૃષ્ણ પરમાત્માનું સેવા જો કોઈ કરતો હોય તો એને ગુરુ ગુરુ જ કહેવાતો હોય છે. એની નિંદા ક્યારેય ન થાય. કોઈ પણની નિંદા જો ગુરુની જ્યારે નિંદા થઈ જાય ત્યારે ચોરાસી લાખોની આપણે પાછી ફરવી પડતી હોય છે. પછી કે આ ધરતી ઉપર જેટલા છોડ ઉગી બધા અવતાર ધારણ કરવા પડે. જલથરની અંદર જેટલા પ્રાણી હોય એટલા અવતાર આપણે ધારણ કરવા પડે. આ પૃથ્વી ઉપર જેટલા જીવજંતુ જનાવર છે એના અવતાર ધારણ કરવા પડે. અને આવી વાત જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા નારદને કરે છે ને ત્યારે એ તાંબાના પત્રની અંદર જે ચિત્ર દોરી લીધા અને એમાં સીધા આરોટી જાય છે. ત્યારે ચોરાસી લાખોની ફેરો એનો ટરે છે કે છે. અને પછી તોય પાસે એને પોતાના ગુરુ પાસે મોકલે કે આ ચોરાસીનું લાખનો જે તને સાપ આપ્યો છે કોણે આપ્યો છે? એ કે તારા ગુરુ પાસે જા, તને એ રસ્તો બતાવે. ત્યારે નારદ ગુરુ પાસે જાય છે કે હવે તો લાખ ચોરાસીનો ફેરો આવ્યો છે, ગુરુ મને કોઈ રસ્તો બતાવો. ત્યારે જ્યારે ગુરુ એને કહે છે કે તમને કેમ સાપ લાગ્યો? તો કહે છે મેં ગુરુ નિંદા કરી. સોખું કહેવું હું પાપ કે મેં ગુરુ નિંદા કરી? તો કહે છે કે ગુરુ નિંદા જો કરે છે તો જેણે તમને સાપ આપ્યો છે એ જ પાછો સાપને વારે. તો વળી પાછું ક્યાં જવું પડ્યું? સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા પાસે. એમ તમામ જીવને સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા જવું પડશે. તો વહેલી તૈયારી કરો. આપણે પિયરમાં બેઠા છે, ક્યાં બેઠા છે? પિયરમાં. અને હારે જવું હોય તો એક વર્ષથી તૈયાર કરતા હોય કે આજે દીકરીને આ દેવું, આજે દીકરીને આ દેવું, આ દેવું, અને કેટલી તૈયારી કરતા હોય ત્યારે આપણી દીકરીને આપણે ચાર થંભ રોપી અને હારે મોકલે છે. તો આજે આપણે મહામંગલપુરીની અંદર છે ને ચાર થંભ, ત્યાં ફેરા ચાર ફરાણા ને કોની હારે ફરાણા? સ્વયં બાઈજુરાજ શ્રી કૃષ્ણ પરમાત્મા સાથે ફેરા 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 ને. એવી જ રીતે આ કામ, ક્રોધ, ઈર્ષા રૂપી ચાર થંભ છે આપણા. એ થંભને આપણે જો ફરી જાહું તો પછી શ્રી કૃષ્ણ પરમાત્માને શરણે થઈ જાઓ, થઈ જાવ ને. પણ આપણે તો કામ ને ક્રોધ ને ઈર્ષાને સાથે રાખીને જ ફરી, કોઈ દી આપણે જુદા મૂકતા જ નથી. આવ્યા છે ભેગું લઈ સર્વપ્રથમ હું પ્રગટ થયું? અહંકાર. અહંકારને હારે લઈને આવ્યા. એટલે આપણી અંદર કોઈ દી અહંકાર જાતો જ નહીં. કેવા વાળા ભલે ને કહી જાય કે બરોડા પાડી પાડી, આપણને શું ફરક પડે? પડે છે? જીવને કોઈ ફરક નથી પડતો. ગમે તેટલા સંતો બરોડા પાડી પાડી વહી જાય ને તો કે અમે અમે તો કંઠી બાંધી લીધી છે કે, પણ કોની કંઠી બાંધી છે, કેવી કંઠી બાંધી છે એ તો તમે વિચાર કરો. એ ગુરુ તમને ક્યાં લઈ જાય છે જઈને પૂછો તો ખરા કે મેં ગુરુ કર્યા છે, એ ગુરુ તમને ક્યાં તક સુધી લઈ જાય છે? વૈકુંઠ સુધી લઈ જાય છે, શિવલોક સુધી લઈ જાય છે, કે સત્યલોક સુધી લઈ જાય છે, કે તપલોક સુધી લઈ જાય છે? ક્યાં સુધી લઈ જાય છે? આપણને અખંડ ધામની અંદર આ ગુરુ લઈ જાય ખરા?
એવું ક્યારેય આપણે વિચાર્યું જ નથી. તો જે અખંડ ધામની અંદર લઈ જાય એટલે આમાં સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માએ પોતાની ધામની આપણને નિશાની આપી દીધી કે નિજ નામ શ્રી કૃષ્ણજી. નિજ એટલે પોતે, કે પોતે હું સ્વયં પોતે મારી બ્રહ્મ અંગનાઓને તેડવા માટે આવ્યો છું. આવ્યા ને તો એ તેડવા માટે આવ્યા છે ને તો જેવી તેવી તૈયારી કરી નહીં આવ્યા હોય. આવ્યા આખો ગ્રંથ અઢાર હજાર સાતસો ને અઠાવન સોપાઈ આપણે માટે મોકલી. આ છ શાસ્ત્ર, ચાર પુરાણ, ચાર વેદ, આ બધાયની વાતો આમાં મૂકી દીધી. કુરાનનું, પુરાણનું તમામ વાત આમાં મૂકી દીધી કે મારા બ્રહ્મમુનિઓ આવે ને તો રસ્તે હાલે તો એને કાંટા કાંકરા ન વાગે. કોને કહેવાય કાંટા કાંકરા? આપણે જાણીએ છીએ ને બ્રહ્મમુનિઓ કે આ માયાના જે કાંટા કાંકરા છે ને એ આપણને લાગે નહીં. એટલે બ્રહ્મમુનિઓ માટે ફૂલ પાથરી દીધા બધા એક એક શબ્દ. અને આમાંથી જો અડધો લવોય લેવા જાય તો આપણું જીવન સંપૂર્ણ થઈ જાય, પછી કોઈની જરૂર નથી. નથી કહેતા કે બીજા દેવોને દેવીઓ દીધા છોડી, પ્રીત સુંદર વર સુજોડી, હો રાજ કૃષ્ણ ભજનનો રંગ લાગ્યો. લાગ્યો આપણને કોઈને રંગ? અને ઈ રંગ લાગી જાય તો પછી રાતો રંગ શ્યામાજીની સુંદડી લાગી જાય ને, શ્યામાજીની સુંદડી ઓઢી લઈ તો તો કહે છે. તો એવો લાલ રંગ જો આપણને એવો લાગી જાય તો પછી કાંઈ અટાણ આપણે કેવો રંગ? કાળા રંગમાં સહી ને, કાળા રંગની અંદર બધા માયા, માયાનો રંગ કેવો હોય? કાળો. અને આપણે પૂર્ણ થઈ જાય ત્યારે રંગ કેવો થઈ જાય? લાલ. એટલે આપણે સવારના પોરમાં નથી કહેતા કે આપ અકેલે હજુરીએ સંગ શ્યામ જી કે સાથ, હમ બારે હજાર મિલ કે ઝૂલે તમારે પાસ મારા વાલાજી સલ જમના જલ જીલીએ, મારા પ્રીતમ પ્યારા સલ જમના જલ જીલીએ. તો સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા શ્યામાજીના એકલા એકલા સેવા કરતા હતા. તો કે ધણીજી અમે પણ તમારી હારે જ સહી, બાર હજાર બ્રહ્મ અંગનાઓ સહી, તમે એકલા શા માટે? અમે હારે સહી કે છે, આપ અકેલે હજુરીએ, તમે એકલા હજુરી પણ કરો છો કે છે, પણ અમે અમે શ્યામાજીની હારે જ સહી બાર અંગના હોય કે છે. તો આ તમામ અંગ આપણી અંદર છે ને એ કોઈ અંગ જુદો છે? અને આપણે અટાણે જુદા જુદા કરીને બેસી ગયા ને, મારે ઓલો ને મારે ઓલો ને મારે ઓલો, મારી જોઈ જ કે એના વગર હાલે નહીં. પણ જ્યારે પૂર્ણ અવતાર થઈ જાય ત્યારે કાંઈ આપણે જોતું નથી. એવી જ રીતે મહારાજ કહે છે કે મુખ એ ધન જો વરી હે હૃદય રમત. જો આ ધન કહેવાય આપણું મુખ્ય, જો આ ધન આવી જાય તો એ આપણી સંપત્તિ છે કે છે ને.
કૃષ્ણ પરમાત્માનું જે નામ છે એ સંપત્તિ છે કે છે. અને ચૌદે ભવન જીતા તો ચૌદે લોકને જેણે જીતી લીધા હોય, જેના જીવનમાં શ્રી કૃષ્ણ પરમાત્મા આવી ગયા હોય, એને ચૌદે લોક જીતી લીધા હોય તો કે છે એનું ધન એ કુલવંત, જે ધન્ય ધન્ય એ કુલવંત, આખું કુલ આપણું ધન્ય થઈ જાય. આખું આપણા ઘરમાં એક વાત, એક વ્યક્તિ શ્રી કૃષ્ણ પરમાત્માનું ભજન કરવા વાળો હોય તો આખું ઘર ધન્ય હોય, પણ એક વ્યક્તિ ન હોય તો એ ઘર નરક સમાન. એટલે જીવતા મરી જાઓ, કોઈ આશા તૃષ્ણા રહે જ નહીં. આપણા જીવતા મારવાની વાત કરે, મરી ગયા પછી આપણે આ લાખો પારાયણો કરશું ને તોય મોક્ષ મળે કે ન મળે એ આપણે કોઈ અનુભવ કરી નથી શકતા. પણ આપણે આ જીવતા અનુભવ છે કે મને મારો પૂર્ણ અવતાર પૂર્ણ શ્રી કૃષ્ણ પરમાત્મા મળી ગયા છે. અને આજે આ જીવન, આજની દીકરી આજકાલની જો તો ખરા, આ પ્રેમ કરતા શીખાશે ને એ ખોટો શીખાશે. પ્રેમ કરવાનું તો સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માને કીધું છે કે આ આ આ તો સુડલો નંદવાવીને આજે આ બાઈનો સુડલો નંદવાઈ ગયો, નંદવાઈ ગયો ને, સુડલો નંદવાવીને એ જીવ જાય છે. પણ જે શ્રી કૃષ્ણ પરમાત્માનું જેણે ભજન કરી લીધું ને એ સુડલો એનો અખંડ છે. તો એ પ્રેમની વાત કરી છે ને તો એ શ્રી કૃષ્ણ પરમાત્માના પ્રેમની વાત કરી છે, આવા દુનિયાના પ્રેમની વાત નથી કરી. એ ભોગ વિલાસમાં સુખ ન લેવાય, એ ભોગ વિલાસ આપણને નાશ કરી દે છે, બરબાદ કરી દે છે આપણને. શા માટે આખી જિંદગી ભોગ વિલાસ કરવો? આ પાંચ ભૌતિક શરીર રહેવાનું નથી, એ શ્રી કૃષ્ણ પરમાત્માને હોપી દો. અને આપણે તો ગમે ત્યાં પ્રેમ કરી લઈ કે હાલો અમે પ્રેમ કર્યો નહીં, હવે આને આને પ્રેમ નથી, પ્રેમ તો કૃષ્ણ પરમાત્માને થાય. તો આ તમામ વોટ જેને શ્રી કૃષ્ણ પરમાત્માએ પ્રેમ કર્યો છે ને, કે કૃષ્ણ પરમાત્માએ કે રૂક્ષ્મણીને લઈને ભાગ્યા હતા એવી વાત કરે, પણ એ ભાગ્યા નથી, એ એની અર્ધાંગીનીઓ હતી, આ એને તેડવા આવ્યા છે. એકસો ને આઠ જે ઇન્દ્રિયો મણકા આપણી અંદર છે એને તેડવા માટે આવ્યા છે, એની અર્ધાંગીનીઓ છે, એની અંગણાઓ છે, એટલે એને લેવા માટે આવ્યા હતા. અને આપણે એમ કહીએ કે પ્રેમ કર્યો ને લઈને વહી ગયા, શિર હરણ કરી લીધા. નહીં, શિર હરણ કર્યા નહીં, એમનું મન એક સખ્યો પાસે એનું એક મન હતું, એ મનનું હરણ કરી લીધું. કે મન જ્યાં ત્યાં ભટકતું હતું, મન કાલું, મન પીરું, મન મેલું, મન ઉજરું. મન ધારે ને તો આપણને ખાડામાં નાખી દે અને મન ધારે ને તો આપણને સત્યને માર્ગે ચડાવી દે. આ બધું મનનું કામ છે. અને એમ એટલે શ્રી કૃષ્ણ પરમાત્માએ મનનું હરણ કરી લીધું સખીઓ પાસેથી. એટલે તો સખીઓ કહે છે, જ્યારે ઓધવ કહેવા આવ્યા કે આ તો વિષ્ણુ ભગવાન હતા ને લીલા કરી હતી ને સખીઓ તમારો હતો એ તો વયો ગયો તમને મૂકીને. આપણે વાણીમાં કહે છે ને રાસગ્રંથની અંદર, તમને મૂકીને વયો ગયો છે, હવે હું કામ આ વિયોગ કરો છો? કહે છે નારદ કે તું તો તારે તો શાસ્ત્રોનું જ્ઞાન છે, ઓધવને કહે છે કે ઓધવ, તારે તો શાસ્ત્રોનું જ્ઞાન છે કે છે, પણ અમને તો અમારો અમારો છે ને ક્યારેય મૂકીને જાય નહીં. તમને એમ લાગે કે મૂકીને વયા ગયા છે, પણ અમારો છે એ અમને કોઈ દી મૂકીને જાય? અમારી પાસે એક મન હતું ને એ હરણ કરીને વયો ગયો, હવે બીજું મન જ રહ્યું નથી. તો ઓધવ અમે કોને આપીએ હવે મન? મન હોય તો બીજાને આપીને, મન જ નથી અમારી પાસે. તો એવી જ રીતે આપણે જ આપણું મન એક છે એ પરમાત્માને હોપી ગયો ને તો પછી કાંઈ ઉપાધિ જ નથી.